તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ બિલકુલ મજામાં છીએ. જો અત્યારે હાલ અમારી સ્કૂલમાં હું છું અને તમને ખબર છે કે ઓપન વિભાગની બહેનોની ટીમ લઈને મોડાસા ગયા હતા, તો ત્યાં સેમિફાઇનલમાં આપણી ટીમ હારી ગઈ હતી અને કાલે અમે ઘેર આવ્યા, તમે આગળના વિડીયોમાં જોયું છે. અને આજે ફરીવાર આપણી જે નાની ટીમ છે એને લઈ અને નીકળ્યા છીએ. મારી પાછળ ગાડીમાં ટીમ બેસી રહી છે, એમનો સામાન પેક કરી રહ્યા છે. તો તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તમને આગળ જઈને મળાવું છું ટીમમાં કોણ કોણ છે. તો જો મિત્રો, ફાઇનલી આપણે પાટણ પહોંચી ગયા છીએ બસ સ્ટેન્ડ ઉપર. આ બાજુ બસ સ્ટેન્ડ છે અને ગાડીમાંથી બધા ઉતરી રહ્યા છે પોતાની બેગો લઈ. અને હવે અહીંયાથી આપણે બસમાં જવાનું છે. આપણા ઉંદરાથી બસનો ટાઈમ નહીં હતો એટલે આપણે ગાડીમાં બેસીને અહીંયા આવ્યા અને હવે અહીંયાથી બસ છે. અત્યારે અગિયાર વાગ્યા, સાડા અગિયારે બસ છે, તો બસમાં બેસી અને મોડાસા જવાનું છે. ભાઈ મોડાસાવાળી બસમાં બેસી ગયા છે અને તૈયાર થાય છે. આ બાજુ જો કેવા હુઈ રહ્યા છે આરામથી, ઘણી બધી જગ્યા છે તો બધા આરામથી બેઠા છે. એકદમ ખાલી ખાલી બસ છે, એ મજા કરે છે. અમારા અનિતાબેન તો એકલા બેઠા છે. આ બાજુ તો કોમલબેન હુઈ ગયા અને આ બાજુ ઓ જસરીબેન ઉલટી વાળા એકલા. જગાભાઈ, જગાભાઈ ક્યાં ગયા? હા રહ્યા જગાભાઈ. હા જાઓ લે. હા કોલ બધા જો છે મજા લે છે બધા. તો જો ભાઈ, ફાઇનલી આપણે મોડાસા બસ સ્ટેન્ડમાં પહોંચી ગયા અને નીચે પણ ઉતરી ગયા છે. અને ફાઇનલી કાયમની જેમ જ્યાં આપણે ચાની ચુસ્કી મારીએ ત્યાં ફરીવાર પાછા આવી ગયા છીએ ચા પીવા માટે. શું કહેવું ભાઈ? જો જેટલી વખત આવ્યા ને ત્યારે એટલી વખત આ ભાઈની ચા પીધી છે અને આજે પણ પીવી છે. પાછળ ખેલાડીઓને પીવી હોય તો એમને પણ પાઈએ, એ ના પીવે તો કંઈ નહીં, આપણે તો પીવાની છે જ. તો તમારે પીવી છે ચા? પી લો, નાસ્તો જે લેવો હોય લઈ લો. તો હવે ચા પીને અહીંયાથી રિક્ષામાં બેસી અને આપણે રમતગમત સંકુલમાં જવાનું છે, પરંતુ એના પહેલાં ચા પી લઈએ. તો જો મિત્રો, ફાઇનલી આપણે રમતગમત સંકુલ જે આપણે મેચ રમવાની છે ત્યાં પહોંચી ગયા છીએ. જે આપણો ઉતારો છે ત્યાં છેક ઠેકાણે, હજુ અંદર રૂમમાં નથી ગયા. મારી પાસે બધા પાણી પાણી પીવે છે અને ફ્રેશ થાય છે. આ બાજુ પણ તમે જુઓ, મોટું મોટું ધોઈને બધા ઊભા છે. થોડા આગળ છે અને થોડા પાછળ છે. હવે હું તમને એકવાર બતાડું. જો મારી પાછળ હોકીનું ગ્રાઉન્ડ અને આ સાઈડ છે એમની હોસ્ટેલ, બાજુમાં જ છે મારી હોસ્ટેલ પણ. હવે ત્યાં એમને એક રૂમ અપાઈએ અને મારો રૂમ તો ઓલરેડી પહેલાંથી છે જ. રિપોર્ટિંગ કરાવીને એમને એક રૂમ અપાઈએ અને પછી થોડા ફ્રેશ થઈ અને નીચે આવીએ ફરીવાર. મિત્રો, રાતના આઠ વાગ્યા છે અને આજે પ્રેક્ટિસ કરવાનો ટાઈમ નહીં મળ્યો, તો આપણા ખેલાડીઓ છે ને કે અમારે નાઇટમાં પણ પ્રેક્ટિસ કરવી છે, તો બધા ધડાધડ પ્રેક્ટિસ કરે છે. અત્યારે હવે એક ગેમ રમવાનું વિચારી રહ્યા છે બધાએ, ઓફેન્સ અને ડિફેન્સ. તો આપણે એમને જે કરવું એ કરવા દઈએ, કેમ કે કાલ સવારથી આપણે મેચ રમવાનું છે. તો હવે જોઈએ કે આ લોકો કેવી પ્રેક્ટિસ કરે છે, કેમ કે આજે આખો દિવસ આપણે બસમાં કાઢ્યો છે, તો પ્રેક્ટિસ કરવાનો ટાઈમ નહીં મળ્યો અને કાલે સીધું મેચ રમવાનું છે આપણે. તો હવે બધા પ્રેક્ટિસ કરે છે અને ગ્રાઉન્ડ તમે જુઓ કેટલું સુંદર છે, ચારે બાજુનો નજારો તમે જુઓ. અને અમારી પાસે આપણા ખેલાડી છે બધા, જુઓ તમે પોઝિશન લઈને હવે રમવાનો ટ્રાય કરે છે. આપણે એમને રમવા દઈએ. તો ફરીવાર મિત્રો નવો દિવસ ઉગી ચૂક્યો છે અને સવાર સવારમાં મેં ખાલી બ્રશ જ કર્યું છે, હજુ સુધી નાહ્યો નથી. અને અત્યારે હું ગ્રાઉન્ડ ઉપર આવી ગયો છું. મારી પાછળ ગ્રાઉન્ડનો નજારો જુઓ અને મારી ટીમ શું કરી રહી છે એ તમે હવે જુઓ. સવારે પાંચ વાગે ઉઠ્યા હતા બધા, નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા છે એમની કીટમાં. હવે અત્યારે મેચ છે તો બધાએ રનિંગ એક્સરસાઇઝ અને વોર્મઅપ કરે છે, તમે જુઓ. અને બીજી પણ બધી ટીમો પાછળ તમે જોઈ શકો છો, એમની રીતે તૈયાર થઈ રહી છે. કૂતરાને પણ એવું થયું કે કસરત કરું, કૂતરો પણ કસરત કરવા લાગી પડ્યો છે બધાની વચ્ચે. હવે તમે ચાલુ રાખો. જો બીજા ભાઈ પણ આવી ગયા છે એમની સાથે. જગા નહીં કરડે તને, પુશઅપ લગાવે છે જો. ચલો આપણે કન કૂતરા તમે જુઓ, આ બધા રાઉન્ડ કરી અને એક્સરસાઇઝ કરતા હતા. એ જુઓ તમે, એમને નવ લાગે છે. તો જો મિત્રો બધા તૈયાર થઈ ગયા છે અને હવે નાસ્તો કરવા માટે આવ્યા છે. તો સૌથી પહેલાં આપણે એક નજર મારીએ કે નાસ્તામાં આજે શું છે. અને આ જો આપણા પાડોશી મિત્રો સાંપરા ગામના છે અને અહીંયા જે ખોખોની ટુર્નામેન્ટ છે તેનો કાર્યકાળ સંભાળી રહ્યા છે. કેટલા જણા છે આપણે? પાંચ જણા. લગભગ છેલ્લા દસ કે પંદર દિવસથી અહીંયા સતત કામ કરે છે, રાત દિવસ ખોખોના ગ્રાઉન્ડનું. અને આપણી ટીમ આવી ગઈ છે. હવે શું છે? ચણા છે, ઉપમા છે, દૂધ છે અને કેળા છે.
તો જો મિત્રો, નાસ્તો કરી અને ફરીવાર આપણે ગ્રાઉન્ડ તરફ જઈ રહ્યા છીએ અને આ વિડીયો પણ હવે લાંબો થાય છે અને હવે આપણે છે ને એક કલાક પછી મેચ રમવાની છે, તો હવે ત્યારે તમને ગ્રાઉન્ડમાં જઈ અને ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને કરીએ પૂરો અને તમે કન્ટિન્યુ આપણી ચેનલમાં બન્યા રહેજો નવા વિડીયો માટે. હવે અત્યારે એક કલાક પછી આપણી મેચ છે, તો મળીએ તમને ગ્રાઉન્ડમાં જઈને. તો અત્યારે બસ બાય બાય.